નાગપંચમીના અવસરે કચ્છના રાજવી પરિવારે મહારાવ શ્રી હવનસિંહજી સાથે ભુજિયા કિલ્લામાં પૂજા અર્ચના કરી. યુવરાજ શ્રી પ્રતાપસિંહજી અને શાલિનીદેવીએ કૃપાલ મહારાજ અને તેમના કુંવર એમ કે એસ અનિરુદ્ધસિંહ, એમ કે એસ ત્રિશુલિની કુમારી અને કચ્છના એમ કે એસ મેઘદીપસિંહ સાથે મંદિરમાં ધાર્મિક વિધિઓ કરી હતી. તેમના મહિમાનો માતંગ શ્રી ધરમેશ, ઠાકુર કમલસિંહ, પરેશભાઈ ગઢવી, શૈલેન્દ્રસિંહ વાઘેલા, રિટાયર મામલતદાર મહેન્દ્રસિંહ, ઋષિ સુથાર, યશપાલસિંહ વાઘેલા, ભરતભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા.
હું યુવરાજ પ્રતાપસિંહ જાડેજા, મારા ફાધર મહારાવ શ્રી હનુમંતસિંહ જાડેજા અને મારા ગ્રેન્ડફાધર મહારાવ શ્રી મદનસિંહજી જાડેજા અને આ બે મારા પુત્ર છે, મેઘદીપસિંહ અને અનિરુદ્ધસિંહ. અહીંયા શરદબાગથી અમે અમારી ગાડીમાં નીકળી અને ભુજનદેવનો પ્રસાદ લઈએ છીએ અને પૂજા કરીએ છીએ અને એમનો અભિષેક કરીએ છીએ, દૂધ ચડાવીએ છીએ અને મારો દીકરો છે એ ઉપર જઈને તે દર્શન કરે છે. નાગપાંચમની મહિમા એટલે કે વરસાદ સારો થયો છે અને શાંતિપૂર્વક અમારી પ્રજા રહે અને રાજી રહે. જે મારા કુટુંબીજનો અને ભુજની પ્રજા હતી અમારી ભેગી જી.
કુંવર મેઘદીપસિંહ અને મારા સાથે ઉપસ્થિત મારા પૂજ્ય પિતાશ્રી યુવરાજ પ્રતાપસિંહ અને મારા મોટા ભાઈ કુંવર અનિરુદ્ધસિંહ. અમે શરદબાગથી ગાડીથી નીકળીએ છીએ અને જે અસવારી જે થતી એ તો રાજશાહીના ટાઈમે થતી હતી અને હમણાં જ્યારે લોકશાહી આવી ગઈ છે ત્યારે કોઈને કોઈ આમ જનતાને વાંધો ના આવે એટલે અમે ગાડીથી જઈએ છીએ, એટલે અસવારી આપણે કાઢતા નથી. વર્ષો જૂની પરંપરા જે છે એ આપણે નિભાવીએ છીએ ને પેઢી તર પેઢી તર ચાલતી આવે છે. નાગપાંચમમાં ભુજંગદેવ ભુજિયા ઉપર જે મોજૂદ આવેલ મંદિર છે ત્યાં અમારો આખું કુટુંબ અને અમારા દાદાશ્રી મહારાવ સાહેબ હનુમંતસિંહ પણ ઉપસ્થિત હોય છે એમના અમારા સાથે અને અમારો આખું કુટુંબ હોય છે જે પૂજા કરે છે. કૃપાલ મહારાજ જે અમારા રાજકુટુંબના મહારાજજી છે એમના હાજરીમાંથી એટલે એ પૂજા કરાવે છે. એમાં આપણે દૂધ અને ફૂલોથી અને સિંદૂર ચડાવીએ છીએ અને દૂધથી પૂજા કરીએ છીએ, અભિષેક કરીએ છીએ.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે.
અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.